જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક એવા વિષય ઉપર, એક એવા ટોપિક ઉપર કે જેને તમે અનુસરી લેશો તો અમુક થોડા ઘણા નીતિ નિયમોનું પાલન જો કદાચ તમે કરી લેશો તો ઘણા બધા દુઃખ જીવનમાંથી ઓછા થઈ જશે. તો મિત્રો, ઘણા બધા માણસોની કોમેન્ટ આવે છે. હવે સૌને મારા તરફથી એક જ વસ્તુ સાંભળવું હોય છે કે હું એમને એમ કહી દઉં કે ભાઈ, તમારા ઘરમાં અમુક દેવનું દુઃખ છે, બરોબર, પણ એવું મારાથી થાય એમ છે નહીં. હવે કેમ મારાથી થાય એમ નથી? કેમ કે મારા બધા જ વિડીયોમાં મેં જણાવેલું છે કે હું અંધશ્રદ્ધાથી દૂર રાખવાનું કામ કરું છું. bhuvaji છું એનો મતલબ એમ નહીં કે તમને ગમે એવું બોલું, તમને ગમે એવું બોલું એ મારા સ્વભાવમાં નથી. હું તમને સત્યથી વાકેફ કરાવું એ મારું કામ છે. તો બધી જગ્યાએ મિત્રો આપણે દેવગતિના જ દુઃખ ના હોય, કેમ કે અત્યારે બધા કોઈ પણ નાનું મોટું દુઃખ આવે ને તો એ બસ એક જ વસ્તુ મગજમાં હાલવા નીકળે એમના, અને એક જ વસ્તુ એમના સતત વિચારોમાં આવે કે દેવગતિનું જ દુઃખ હશે, કોઈએ કંઈ કરાવી નાખ્યું હશે, કોઈએ કંઈ વિદ્યા કરાવી હશે, કોઈએ માતા મૂકી હશે, આવા બધા એમના મનના વિચારો હોય. અને પાછા એ પણ માતાજીને ભગવાનને માનતા હોય, બરોબર. આસ્તિક માણસ હોય એટલે આ બધું વિચાર આવવું એ પણ નોર્મલ વસ્તુ છે. પણ મિત્રો, મારું એવું માનવું છે કે બધું દેવદુઃખ નથી હોતું, અમુક આપણા કર્મો પણ હોય. હવે અમુક માણસો એવું પણ માનતા હોય છે કે અમે ઘણી બધી માતાજીની સેવા, ભક્તિ, દીવા ધૂપ બાર મહિને ટાઈમસર એમને નરનિવેદ પણ આપીએ છીએ, છતાંય અમારું કામ નથી કરતી માતા, એવા શું ગુના કર્યા છે અમે? આવા પણ વિચારો એમના મગજમાં ફરતા હોય છે. તો મિત્રો, ખાલી માતાજીની ભક્તિ સેવા કરવાથી એમની કૃપા નથી મળતી. માતાજીની તમારે ભક્તિ કરતા હોય, તમે સેવા કરતા હોય તો એના મુજબ તમારે અનુસરવું જોઈએ.
કેમ કે માતાની કૃપા મેળવવા માટે આપણે થોડા ઘણા એવા સત્કર્મો પણ કરવા પડે. ચોવીસ કલાક તમે દીવાબત્તી અને ઘંટડીઓ વગાડવાથી તમને દેવની કૃપા નહીં મળી જાય. કોઈ જગ્યાએ તમે પાંચ દસ રવિવાર ભરીને તમને દેવની કૃપા નહીં મળે. દેવની કૃપા મેળવવા માટે પહેલાં તો તમારું પંડ જે ખોડિયું છે એ આપણે દેવલાયક કરવું પડે. કેમ કે મિત્રો, દીવાબત્તી, અગરબત્તી, માતાજીનું રટણ એ બધી અલગ વસ્તુ છે. આસ્તિક માણસો કરો છો, કરવું પણ જરૂરી છે, એવું ના નથી પાડતો કે આ બધું ના કરાય. આ બધા એક દેવગતિ, દેવને, માતાજીને, આપણા કુળદેવીને, આપણા ઘરમાં બેસેલા દેવને પ્રસન્ન કરવાની રીતો છે. પણ જ્યાં સુધી જો તમે તમારા પંડથી, તમારા ખોડિયાથી, તમારા મનથી, હૃદયથી જ્યાં સુધી તમે ચોખ્ખા નહીં થાવ, જ્યાં સુધી તમે દેવના લાયક નહીં થાવ, ત્યાં સુધી માતાજીની કૃપા તમને મળવાની નથી. હવે અમુક હું એવા નિયમો તમને આ વિડીયોમાં જણાવું છું, આગળ પણ ઘણી જગ્યાએ જણાવેલા છે. કોઈ ઘણા બધા વિડીયોમાં મેં આ વસ્તુ વારંવાર દોહરાયેલી છે કે આ વસ્તુ કરવું જરૂરી છે. હવે હું અમારા ઘરના નિયમો લાવ્યો નથી, મારી સમજણ મુજબ છે અને બાપ દાદા આપણા ઘરડિયા પૂર્વજો કરીને ગયા છે, એવું નથી. અત્યારે જમાનો બદલાઈ ગયો, આપણે સમજી શકીએ છીએ કે ભાઈ જમાના સાથે ચાલવું જોઈએ. પણ મિત્રો, એટલું પણ વીઆઈપી ના થઈ જવું કે આપણા જે ઘરડિયા પૂર્વજો જે પ્રથા પાડીને ગયા છે એનાથી ઉપરવટું ના થવું કોઈ દિવસ. કેમ કે તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે આપણા જે બાપ દાદાને ઘરડિયા કરીને ગયા આપણાથી ના થાય, દેવગતિમાં ના થાય. એનું સીધું કારણ છે કે એમને જે બોલતા, એમના જે વચનો હતા એના ઉપર એ અડગ હતા. તો મિત્રો, આગળ પણ એક વખત આ વિષય ઉપર વિડીયો બનાવેલો છે, ફરીથી હું છતાંય તમને આ વાત ફરીથી કરું છું કે ઘરમાં કંકાસ, ઝઘડા, ઉન્નતિ ના થવી, પ્રગતિ ના થવી, આ બધી વસ્તુ છે એમાં દેવગતિનો કોઈ લેવા દેવા જ નથી. દેવ કોઈ દિવસ આપણને નડે જ નહીં, નડે આપણા ગુના કરેલા કર્મો.
પહેલાંના ઘડિયા સ્ત્રી ધર્મને મહત્ત્વ આપી અને એમને પાળતા. અત્યારે કોઈને આપણે કહેવા જઈએ તો કે ભાઈ આ બધું ના ચાલે, અંધશ્રદ્ધા છે. માન્યું ચલો અંધશ્રદ્ધા છે, પણ કદાચ એ કરવાથી તમારા ઘરમાં સુખ આવતું હોય તો? કેમ કે અત્યારે મારે કોઈને નામ લઈને ના કહેવાય કે એવું ચોક્કસપણે ના કહેવાય કે તમે પાળજો જ, પણ જે સત્ય છે એ મારે બોલવું જરૂરી છે. મિત્રો, ઘરમાં સ્વચ્છતા પાળવી, આપણા મઠ મંદિરમાં સ્વચ્છતા પાળવી એ જ મોટો પહેલો ભક્તિ માર્ગ ઉપર જવાનો, dev જોડે પહોંચવાનો, દેવને પ્રસન્ન કરવાનો રસ્તો છે. મિત્રો, સાત દિવસનો સ્ત્રી ધર્મ આવે છે, બરોબર? અમુક જગ્યાએ અમુક જગ્યાએ પાંચ દિવસનો પણ હોય. તો તમે પાંચ સાત દિવસ ના પાળી શકો તો કશો વાંધો નહીં, પણ આગળના ત્રણ દિવસ તો તમારે ચોક્કસ પાળવું. એવું ના બની શકે તો તમારે એ ટાઈમે ઘરમાં દીવા ધૂપ બંધ કરી દેવા, ત્યાં પડદો રાખવો, આડો પડદો કરી અને બને એટલું આપણા બેન દીકરી, આપણી મમ્મી, આપણી વાઈફ, જે પણ હોય સ્ત્રી, એમને એ જગ્યાએથી, એ પવિત્ર મઠ મંદિરથી એટલા ટાઈમ દૂર રાખવાનો પ્રયત્ન કરવો. તમે આટલું કરો ને તો તમને સો ટકા આ વસ્તુમાં રિઝલ્ટ મળશે. ત્યારબાદ મિત્રો, વારંવાર એવા દિવસોમાં ત્યાં મઠ મંદિરે પડદો તો રાખવો જ, બરાબર? ત્યાં આવવા જવાનું પણ ટાળવું અને વારંવાર થોડા થોડા ટાઈમે ત્યાં ગંગાજળના છંટકાવ કરવા. આ એક એવડો મોટો નિયમ છે. કદાચ તમે આ ત્રણ ચાર મહિના કરીને જોજો અને પછી તમારો અનુભવ મને કહેજો, સો ટકા તમને ફાયદો થશે જ. ત્યારબાદ મિત્રો બીજો એક નિયમ છે, આ બે જ નિયમ પાળો, ખાલી ત્રણ મહિના, વધારે નહીં, ત્રણ મહિના આ વસ્તુ આચરણ કરીને જુઓ, પછી જુઓ તમારી જિંદગી કેવી રીતે બદલાય છે, કેવી તમને દેવની કૃપા મળે છે અને કેવા તમે દેવને વાલા થઈ જાઓ છો. બીજા નિયમો મિત્રો, મોસ, માટી અને મદિરા, આનું ઘરમાં આચરણ કરવું એ પણ મોટો ગુનો છે.
તમે ઘણી જગ્યાએ જોયું હશે કે તમારા ઘરમાં કોઈ ગોગા મહારાજનો વાહો હશે, કોઈ તળિયાનું dev ગોગા મહારાજ હશે, ઘરમાં પૂર્વજનો, પછી આપણા મઠ મંદિરમાં કોઈ એવા સાત્વિક dev બેઠા હશે. તો તમે ઘણી જગ્યાએ જોવડાવવા જશો તો તમને સર્પ દોષ છે એવું તમને કહેવામાં આવશે, મહારાજનું નડતર છે એવું કહેવામાં આવશે, ઘરના દેવનું નડતર છે કોઈ સાત્વિક એમનું નડતર છે એવું કહેવામાં આવશે. ઘણી જગ્યાએ તમે જોયું હશે તો એવું પણ કહેવામાં આવશે કે તમારા જે તળિયાના dev એટલે તે તમે જમીને રહો છો ત્યાં આવા કોઈ દેવનો, ગોગા મહારાજ, બાળ સિકોતર, આવા દેવનો વાહો છે અને તમે આ જગ્યાએ મોંસ માટીનું આચરણ કરો છો એટલે દુઃખ છે એવું પણ તમે જાણશો. ઘણી જગ્યાએ જશો એટલે તમને આ નિયમો પાળવાનું કહેશે. એનું સીધું કારણ છે મિત્રો, જે ઘરમાં, જે રસોડામાં, જે ચૂલા ઉપર મોંસનો ટુકડો બનતો હોય ત્યાંથી પહેલાં જ એ ઘરમાંથી પહેલાં જ લક્ષ્મી ભાગી જાય. કેમ કે એ બધા તમે વિચારો, કોકનો જીવ લઈને આ બધી વસ્તુ આપણે ખાવા પીવાનું આચરણ કરીએ છીએ, ત્યાં લક્ષ્મીનો વા વાહો કેવી રીતે રહે? ચલો તમે આ આચરણ કરો છો બરાબર, તો તમે જેટલી ભક્તિ નથી કરતા એટલા એના કરતાં તો મોટો તમે ગુનો કરી નાખ્યો. દારૂ પીવો છો એ પણ મોટો ગુનો છે. ભક્તિ એ મોટામાં મોટો નશો છે. ભક્તિ મોટામાં મોટો નશો છે. અને એ તમે કોઈના, તમે દારૂ પીને ભક્તિ કરો તો પછી એ ભક્તિ શું કામની? કેમ કે ભક્તિ એ જ મોટામાં મોટો નશો છે. હવે તમે દારૂના નશા કરો, તમારી ભક્તિ કરવી જ નકામી છે. તો મિત્રો ખાલી વધારે કંઈ કહેવું નથી, આ બે બે નિયમોનું ત્રણ મહિના ખાલી પાલન કરીને જોજો, સો ટકા તમારા જીવનમાં પરિવર્તન થશે. તમારા ઘરમાં બેસેલા dev સો ટકા જાગૃત થશે, તમને સપનામાં આવીને વાતો કરવા લાગશે. તમારા ઘરમાં એવા ઘણા બધા પ્રગતિના અને સારા સમાચારોના સમાચાર આવવા જ લાગશે. ખાલી ત્રણ મહિના કરીને જોજો. તો મિત્રો આ વિડીયોમાં ખાલી આટલું જ કહેવાનું હતું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું કે આ વિડીયો ખાલી સાંભળવા કે જોવા માટે નહીં, એકવાર અનુભવ કરી જોજો અને પછી તમને કેવું રિઝલ્ટ મળે છે એ કોમેન્ટમાં એક એક વખત જણાવજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.